નિઝરના વેલદા ટાંકી પાસે ક્લોરિન ગેસ લીકેજની ગંભીર ઘટના, ખેતીવાડીને ભારે નુકસાન. નિઝર તાલુકામાં આવેલ વેલદા ટાંકી પાસે પાણી પુરવઠાના હેડવર્કમાંથી ક્લોરિન ગેસ લીકેજ થતા ખેડૂતોના પાકને ભારે નુકસાન.
ખેડૂતોએ નિઝર મામલતદારને આવેદનપત્ર આપી વળતરની માંગ કરી. પાણી પુરવઠા વિભાગની યોજનાના હેડવર્કમાંથી ગેસ લીક થયો, બેદરકારી છતી થઈ. આ ઘટના માટે જવાબદાર કોણ તે મોટો ચિંતાનો વિષય બન્યો છે. આ બેદરકારીના કારણે વીસ જેટલા ગામના નાના મોટા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું. કુલ નવસો કિલો જેટલો ક્લોરિન ગેસ લીક થયો હોવાનો દાવો. પાણીમાં દુર્ગંધ આવતા પશુઓ માટે પણ ખતરો. ખેડૂતોનો આક્રોશ. પાણી પુરવઠા વિભાગની ઘોર લાપરવાહીના કારણે જ અમારે પાક ગુમાવવાનો વારો આવ્યો. પાણી પુરવઠા યોજનાની પાણીની ટાંકાની જાળવણીમાં ધ્યાન ન આપતા ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. તાત્કાલિક જવાબદારો સામે કડક પગલાં ભરો અને ખેડૂતોને નુકસાનનું પૂરું વળતર ચૂકવો. ઘટનાને લઈને રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત ઘટનાસ્થળે પહોંચી ખેડૂતો સાથે મુલાકાત કરી. શું તંત્ર આ ગંભીર બેદરકારી બદલ કોઈ અધિકારીને સસ્પેન્ડ કરશે ખરા? સર્વર પાડવી, તાપી.